ભરૂચમાં દારૂની મહેફિલ કરનારા પોલીસકર્મીઓ સામે કાર્યવાહી. એએસઆઈ હિતેશ પરમાર અને ઠાકોર પટેલ સહિતના સામે ગુનો નોંધાયો છે. દારૂની મહેફિલના કેસમાં 7 લોકો સામે ગુનો દાખલ કરાયો. હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમેરિકાથી પરત આવેલા મિત્રએ પોલીસકર્મીઓ માટે મહેફિલનું આયોજન કર્યું હતું. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો ભરૂચના છે કે જ્યાં દારૂની મહેફિલ કરનારા પોલીસકર્મીઓનો વિડીયો સામે આવ્યો હતો. હવે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. હેડક્વાર્ટરમાં જ મહેફિલ માણી હતી. એએસઆઈ હિતેશ પરમાર અને ઠાકોર પટેલ સહિતના જે પોલીસ કર્મચારીઓ છે તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. દારૂની મહેફિલના કેસમાં 7 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફરિયાદ નોંધાઈ છે. હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, 7 જેટલા પોલીસ કર્મચારીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, શું માહિતી?
જી, ગત રાતથી જે વિડીયો વાયરલ થયો હતો ત્યારબાદ ભરૂચ એસપી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને 7 લોકો જે છે તેમના ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવી હતી.
બિલકુલ, માહિતી બદલ આભાર ગૌરવ.